તો ગુડ મોર્નિંગ, Jay mataji. આજે નવો દિવસ, નવો વ્લોગ. હજુ આ તો ઊંઘી રહ્યા, હું નહીં ધોઈને તૈયાર થઈ ગયું, જેમ કે જવાનું આજે ઈસુની બર્થડે હ, એટલે ના ડેકોરેશન બી કરવાનું હ. અને આ તો દાદા બી સ્વાદ નાખો પપ્પા. અને આજે પડી રહ્યા બધા. શું કેવું તમારું?
જોઈ લો બધાએ. તારા નાખે છે. પેલા કાકા હું કે ખબર, હવે આ આ ગામથી બીજા ગામ ખાવા જવું પડશે કે બીજે તો ભલે જલેબી ને બલેબી બધું નાખે છે કે હા, નહીં તો ખીર એકલી જ ખાવા મળે.
લે હેડો તો, અને તો મેં બનાયા હે ઢોસા. હેડો, ઉઠાવો, ઉઠો, હેડો ખાવા. ઉઠો બધા, હેડો, ખાવાનું થઈ ગયું. એ મારી દાળ તો ઉભરાઈ જી. લે હેડો, મળીએ ભાઈ.
જો એ તો આપણે બધા ઢોકળા ખાવા બેસી ગયા. ધલા.
હમ પેલું લગાવી દીધું નીચે.
શું બોન્ડ તો મારે તો મારી તો દીધું.
બોન્ડ તમારે ખાવા પતી ગયા.
બોન્ડ મારી લે. શું કે
ચટાઈ પોથરી ને
ચટાઈ નહીં પોતરી આવડે, એ તો નીચે લાઈન પોથરવાનું થાય એટલે એ લોકો પોતરી દે. આપણે રિંગ થોડીક વાર નીચે ઉતાર લઈશું અને પોતરી દે. કહી દઉં. તો જુઓ ગાઈઝ, આપણે ડેકોરેશન કમ્પ્લીટ કરી દીધું. શું કેવું કરણ?
મસ્ત મજા આવી મને તો ડેકોરેશન કરવાની.
જો આ તો નવું જોયું તું, જો તો નવું કર્યું. શું કેવું કરણ? નવું જોયું તું તો નવું કર્યું નહીં?
બહુ મજા આવી કરવાની.
રાઈસ ખાવું હતો, સિંગ સિંગ ખાવી હતો.
હમ
તમારા બોનનો બર્થડે હે, શું કેવું? હા હા, એ હા, આવું.
હા દીદી,
તો ઈસુનો બર્થડે હા, શું કેવું વીરુ?
મસ્ત મજા આવશે. ઉભા, હું ઈસુ લેતા આવું.
લેતા આવો. એમ પપ્પા બોલાવતા આવો.
તમે તો ડેકોરેશન કરવા આવ્યા હા, અને બર્થડે માં કીધું તું તે શું કેવું?
પનોય
ખબર બંકાઓ પવન આ શું બોલો? હંતાઈ જાઓ બધા.
રવિ
હાય, આ જો બર્થડે ગર્લ આવી, પણ એને લુગડો તો જૂના પહેર્યા. હે ચકી,
ચાલો ચાલો લો કાકા.
તમારા બાલ પ્રમાણે ચંપલ આવ્યા.
નહીં આવ્યો તાર.
આઈ રે ચાયડા માટે આરે
પહેરી તો મસ્ત લાગે છે. ખેતરમાં
આ નહીં આવ્યો.
ચાયડા એ તો કહું ડોગર કોઈ ડોગર બોગર પડવું હોય લેવા.
ખેતરમાં જવું હોય તો એટલા જ ચપ્પલ જોઈ લે હેડ.
હમ હમ
પેલા નાઇકી ના લઈ લો, વ્હાઈટ જો.
હા, લઈ લેજો તો પવન બતાવે.
આ જો આ કમ્પ્લીટ, આ કમ્પ્લીટ આવી ગયો.
એ સ્કોલ તો તું જો, સ્કોલ તો પડ્યા ખબર ને તને? એટલે જ મેં સ્કોલ નહીં લીધી, એટલે મેં સાદી સ્લીપર લીધી.
આ મર્સિડીઝ છે, મર્સિડીઝ
આ મર્સિડીઝ મર્સિડીઝ ઓડિયો.
એ
એવું વળી મર્સિડીઝ બધું આ રે હું તો મોટો લઈ બોલ. એ તો સાઈઝ થોડી મોટી થઈ જાય.
એ આગળ જાઓ પેલા તો આગળ જાઓ.
આ તો સાઈઝ થોડી મોટી થઈ જાય, બરોબર ને?
આ બધા મારે લેવાના.
એ તો પેલ લેવાનું.
અરે નહીં કઈ પાછું મમ્મી કીધે
સ્કોલ તો હા દઉં, શું લે સ્કોલ હું લે લે
કોલમાં જ જીવ ભરાઈ રહ્યો હો પેલા.
મારે લેવા નહીં આવા ને તોય લઈ લઉં.
આ કલાકાર
ગમે એવા
આવા નોના નહીં,
આ લઈ આવા લઈ લે તો
એવા નહીં ગમતા.
એ લઈ લે.
એ દવા ફોર્ચ્યુનર વાળા પૂરીનું કોમ ના વધારતો બધા.
ઓય એ ધલા એના જે ગમે એનો એમાં લે.
નહીં લે આવ્યો પડ્યા.
નાસ્તા માટે બેટા ડબ્બો બોલો.
આમાં નોના નહીં પડ્યા,
એ લે પછી
નાસ્તા માટે કંપાસ બંપાસ આપણે શું કહે ડબ્બા બબ્બા.
એ નહીં ગમતા.
જો તો
આવા ગમતા નહીં એવી એની વાત કરો ને. આવા કમ્પ્લીટ હોય ને આવા એક જ માપના.
એ ભુવાજી, આ બાજુ પેલા ડબ્બા બબ્બા લેવા હતા, કંપાસ
હા, એ વાત છે.
આ એ કંટાળી જેવું કરો.
બંપાસ.
આવા જો આ છે સીધો એકદમ.
તે લઈ લે હેને ગમતા હોય તો
તો આ તો રહેવા જોઈએ ને. જો
અરે એને એક પટ્ટી વાળા લેવા છે, સ્ટોલ લેવા છે, એને પટ્ટી વાળા
ખુલ્લા પડે. હા
તમને ગમતા હોય લઈ લો.
હા
સ્કોલ લેવા, સ્કોલ લેવા.
સ્કોલ તો પડે, સ્કોલ શું લેવાનું?
જે લેવા, હા તો જે લેવા હોય એ લઈ લે હેડ પાર મૂક.
એને ગમવા છે
અરે માં,
હા થઈ ગયું, ખાલી ગોઠવવાનું જ છે હવે.
તો હા કહીએ જ ખરા, મસ્ત સસ્તા સારા.
અલે હારું લાગશે આવા ચંપલ.
હા
હા મસ્ત લાગે.
ભાભી, આ હારા સસ્તા ચંપલ નહીં આપણા
હા
જો ગાઈસ, અમે તો ઘેર આવી ગયા છે બર્થડે થી અને આ તો ઓર્ડર કરે હ.
હમ
અને મમ્મી એમની જ્યાં મારા મારા નણંદ છે ને, એમને દવાખાને લઈ ગયા તો એ ખબર કાઢવા ગયા. શું કેવું?
હમ
મમ્મી, એમના કોનો ફોન આવ્યો તો? તારા બાબાનો?
ખબર નહીં મને, આપણે તો ત્યાં હતા. કટિંગ કરી હેડા.
હા, તો હેડો, કટિંગ બટિંગ કરી દઉં તને. અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ અને અમારે હજુ તૈયારી ચાલુ જ છે. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.
પણ ગબ્બરની તૈયારીઓમાં ચાલુ ને ચાલુ છે, તો મળીએ નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.
અને બધાને હેપી નવરાત્રી.
હમ.